આજના કારોબારી દિવસે ભારતીય બજારની સાથે બંધ થયા છે. આજના nifty 20,300ની ઉપર બંધ થયા, જ્યારે સેન્સેક્સ 69,653 પર બંધ થયા છે. આજના કારોબારમાં nifty 20,961 સુધી ઉછળીને સેન્સેક્સ 69,744 સુધી પહોંચ્યો હતો. સ્મોલ કેપ અને મિડ કેપ શેરોમાં તેજી જોવા મળી. એનએસઈના મિડ કેપ ઇન્ડેક્સ 0.25% વધીને 44,232ના સ્તર પર બંધ થયા છે, જ્યારે એનએસઈના સ્મોલ કેપ ઇન્ડેક્સ 0.38% વધારાની સાથે 14,507 પર બંધ થયા છે. અંતમાં બીએસઈના 30 શેરોવાળા પ્રમુખ ઇન્ડેક્સ સેન્સેક્સે 357 અંક એટલે કે 0.52%ની મજબૂતાઈની સાથે 69,653ના સ્તર પર બંધ થયા છે. તો એનએસઈના 50 શેરોવાળા પ્રમુખ ઇન્ડેક્સ nifty 82.60 અંક એટલે કે 0.40%ની વધારાની સાથે 20,937ના સ્તર પર બંધ થયા છે. આજે banking, FMCG, IT, metal, PSU bank, healthcare, oil and gas શેરોમાં 0.03થી 1.67%નો વધારો જોવા મળી છે. bank nifty 0.38% ઘટીને 46,834ના સ્તર પર બંધ થયા છે, જ્યારે auto finance services, pharma, private bank, realty અને કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ શેરોમાં ઘટાડો દેખાયો. આજના કારોબારમાં આ સમય દરમિયાન દિગ્ગજ શેરોમાં Wipro, ITC, L&T, TCS, Tata Motors, Nestle India, Infosys 1.45થી 3.94% સુધી વધીને બંધ થયું છે, જ્યારે દિગ્ગજ શેરોમાં Adani enterprise, Eicher Motors, Cipla, NTPC, Axis bank, UltraTech cement, ICICI bank, Hero MotoCorp 1.04થી 2.24% સુધીને ઘટીને બંધ થયો છે. મિડ કેપ શેરોમાં bank of India, solar industries, JSW energy, ઓલેન્ટ્રીઝ technology અને સેલ 3.57થી 5.86% સુધીને બંધ થયા છે.
જોકે મિડ કેપ શેરોમાં CG power, max healthcare, ACC, endurance technology અને ડિલહાઉરી 2.49થી 4.4% સુધીને ઘટીને બંધ થયા છે. સ્મોલ કેપ શેરોમાં બીસીએલ ઇન્ડસ્ટ્રી, વેરંદા લન્સ, રાષ્ટ્રીય કેમિકલ્સ, કનોરિયા કેમિકલ્સ, બાલાજી એમ્સ 10.81થી 14.96% સુધીને ઉછાળીને બંધ થયા છે. જોકે સ્મોલ કેપ શેરોમાં ઉત્તમ સુગર, અવધ સુગર, જેટીએલ ઇન્ડસ્ટ્રી, બલરામપુર ચીની, બજાજ હિન્દુસ્તાન 6.82થી 11.43% નબળાઈ સાથે બંધ થયા છે. દોસ્તો, આવી જ માર્કેટની અપડેટ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. તેની બાજુમાં બેલ આઇકન છે, તેને પ્રેસ કરીને ઓલ નોટિફિકેશનમાં કરી દો. આજ માટે આટલું જ.